એટલે આમે ઓલા ડોક્ટર
લે પકડ હવે.
ગોમવાળા એવા માર્યા એવા માર્યા ને બેડા લાલ લાલ છોડ કરી નાખ્યા તો.
સાચી વાત હો, મને તો એક લાકડી મોઢામાં મારી હતી, મને તો આખી રાત હોત ના આવી હો.
એટલે હાલી ફેર આપણે સાચા ભુવા હો કે ખોટા ભુવા કોઈને ખબર ના પડવી પડે હો.
ના પડે ના, હું એક્ટિંગ જ એવી કરીશ ને કે ગામ વાળાને ખબર જ નહીં પડે કે અરે હા સા ભૂવો હે ખોટા ભૂવો.
હાલે ને આપણે ગોમવાળાને કહેતા હો.
હાલે હેડ.
ગોમવાળું વાપરો.
હા બોલો.
તમારા ગામમાં બે નવા ભુવા આઈ ગયા છે, તમારે બીજા ભુવા પાસે જવાની જરૂર નહીં.
તો ગોમવાર બોકડો, જો કોઈની ભેં દોવા ના દેતી હોય, કોઈનું બૈરું જતું રહ્યું હોય કે કોઈનું બૈરું ના આવતું હોય, એની બધી બાધા બાધા અમે આલીએ છીએ અને એનું રિઝલ્ટ હોય 100% મળશે.
એક બે ટકા વધારે આલો હો.
ઓહે, અમારે તમે તી માતા ભૂત.
પાછું સાચું કહેજો. અમે આકરા માકરી માતાના ભુવા છો. આમાંથી ગુરુ બેન ચલો. હું ચેલો અને આ ગુરુ, એક દેશી ને એક વિદેશી. તો તમે નક્કી આવશો. જય માતા, જય માતા. લે મંગુ, તું ધૂણવાનું ચાલુ કર, હું ગોમવાળા આવતા લાગે, હું ઓટો મારતા આવું.
બોલને ચંગુ. હા મારતા હોય.
એક બકરો આવતો લાગે, પણ મંગુડાને જાણ કરવા દે. લે મંગુડા, મંગુડા, ધૂણવાનું ચાલુ કર, એક બકરો આવે રો.
આ બાધા બધું વધારી નાખો.
આવો આવો મારી ભોટના ભડાકા કરનારી દેવી આવો. હે હે.
ભડાકા કરનારી સાઉથ આફ્રિકાની માતા ભાઈ. વગાડ વગાડ પાવડિયાઓ માતા. હે બોલ બોલ, તારે શું જરૂર પડી?
મામા છોકરા લગાઈ જાતી, મારા છોકરા ભેગી કોઈ સોયડી બેડવા તૈયાર નહીં થતી.
બોલ બોલ, કઈ જોતી કેટરી ના કે કરી ના.
જે માની કૃપા.
તો ઓભો. બોલો, 13મા મહિનાની 32 તારીખે તારો છોકરો પરણે મને જાઉં સાઉથ આફ્રિકાની માતા કહું.
મારી ખમા. હાલે હેડો, હમણાં કરો. લાવો પૈસા. ઈયાની ઈયાની ભુવાજી ખુશી થઈ ગયા, પગે લાગો, પગે લાગો.
ખમા ધીરે ખમા.
ભુવાજી પૈસા ભાળીને છાંજ પડે હે.
જય માતાજી.
બરો જય માતાજી, જય હો આફ્રિકા વાળી કહેવાનું.
જય હો આફ્રિકા વાળી.
અલા મંગો, અલા મંગો, તો ઢાઢો પણ હવે જતી જાય તો
બોલ ને ચંગુ. પૈસા પૈસા આલ્યા કે નહીં?
એમને એમ તો કઈ જવા દેતા હશે.
એવું છે એમ?
તો લે આ પૈસા ગણવાનું ચાલુ કર, હું ગોમા આવતા હોય તો ઓટો મારતા.
આ જોતાય જોતાય.
બે બકરા આવે હેરા, મન મંગુડાને જાણ કરવા દે. મંગુડા મંગુડા ધોરણ શંકર, બે બકરા આવે હેરા.
આપા દપલ વધી નાખું તું આપા પેલા.
આવો આવો મારી સાઉથ આફ્રિકાની માતા.
હા, હું ભોટે ભડાકા કરનારી સાઉથ આફ્રિકાની માતા.
એ બોલ.
હા, બોલ બોલ, તારે શું જરૂર પડી?
મારે ભેંસ દુવા નહીં હાલ.
તો ઓફર હું જવાર બે બે અગરબત્તી કરી દીધી. આ લે આ પાણી, તારી ભેહમાં જ તારી ભેહમાં જ ફેરવીને અડધું તું પીજી ને અડધું તારી ભેહને પીએ દીજો. તારી ભેહ દુવા ના દે તો મારું નામ સાઉથ આફ્રિકાની માતા નહીં. વગાડ વગાડ પાવડિયા ઊભા આવી.
હેલો હેલો, હમણાં ફરો હવે. લાવો પૈસા. પૈસા નહીં મેળાયો. તો આપણો તમાર બે દુઆ છે જ ખરી, પણ ધોળા દૂધ ના બદલે કાળું દૂધ આલજો હો.
ખમા ખમા.
હાલ હેડો, લાવો પૈસા.
બોલો, ચેક આવશે.
એ ભલે. મારા મિત્રને થોડું કામ.
હા, હું ભોટને ભડાકા કરનારી સાઉથ આફ્રિકાની માતા ઈ. વગાડ વગાડ પાવડિયા વગાડ.
હે હે.
બોલ બોલ, તારે શું જરૂર હતી?
માં, મારે ભેંસ તો દોવાલે છે પણ પાડો જ નહીં આવતો.
તો ઓફર હું કોઈ કરીશ તો રોજ હવે 500 500 અગરબત્તી કરી દીધી.
આમાં
તારે પેલા પાડો ના દે તો મારું નામ સાઉથ આફ્રિકાની માતા નહીં.
જેવી તમારી ઈચ્છા. હાલે હેડો, હમણાં ફરો. ઈમાં કા વિધિ પૂરી થઈ ને વિધિ હોય શરૂ થાય. લાવો પૈસા. પૈસાનું તો નહીં મેળાવે. તો હમણો તમાર બે વિયા છે જ ખરી, પણ પાડાને બદલે કૂતરાને ગધાડા નાખશે હો.
ખમા ખમા દીરા ખમા.
હાલ હેડો, લાવો પૈસા હવે. ચેક લેશો? ઓએ, ચેક બેક બધું ચાલશે તો બધું લેવા જ બેઠા હો. 40,000 નો ચેક. એ ભલે. કપડા લેશો?
ના ના રીવાદે, તારા કપડા બહુ મેલા હશે લ્યા.
જય માતાજી. બરોબર, જય માતાજી ને જય હો આફ્રિકા વાળી કહેવાનું. જય હો આફ્રિકા વાળી. હવે શાંત પડી તો જતા રહ્યા હવે.
પૈસા પૈસા આલ્યા કે નહીં?
ઓએ લાવલો મૂર્ખો હતો ને, 40,000 ના ચેક ના બદલે 4 લાખ નો ચેક આલી ગયો.
તો લે હારું લે, તાર ચાર પાંચ બૈરા આવી જાય ને માર ચાર પાંચ બંગલા થઈ જાય. હેડ હેડ હવે, હેડ હેડ છે તારા.
ના ના, હજી તો 10 લાખ રૂપિયા ખૂટે.
એવું છે એમ?
તું ધૂણવા ચાલુ કર, ગોમણ આવતો હોય તો હું જોતા આવું.
એટલે એમને એમ ના ધૂણાય, ગોમ વાળા આવે પછી ધૂણાય. એમને એમ ધૂણીને શું કરવાનું કે?
હારું.
આ તો ટોળે ટોળું આવર્યું, લોટરી લાગ્યો. મન મંગુડાને જાણ કરવા દે. મંગુડા, મંગુડા, ટોળે ટોળું આવેલું લોટ.
આ બાદ વધારી નાખું તું આ બાદ.
આવો આવો મારી જબરીના જોરાવર માતા. એ.
એ શેઠું રાખો, શેઠું રાખો, આપત્તિ વાળું બૈરું શેઠું રાખો.
ભલા માણસ, છેડું રાખો ને, મને બીક લાગે.
હે, હું ભોતે ભડકા કરનારી સાઉથ આફ્રિકાની માતાઈ વગર પડ્યો વગર.
હે હે.
ભૂતનું શું કામ પડ્યું?
બુઆજી, માર બેરું ભૂત બની ગયું છે, કાક ઉપાય કાઢી આપો તો.
બોલો. એનો ઉપાય છે મારી પાસે.
બોલો.
તો વભર, શિયાળામાં તારા બૈરાને ઠંડા પાણી રાખજે અને ઉનાળામાં તારા બૈરાને ગરમ પાણી રાખજે અને ચોમાસામાં બનાસ નદીની હરદે તારા બૈરાને ભતાઈ દીજે.
બધાય તો પણ ગોતું છે ને.
તો વભર, આ ગૂગલમાં ગોતી લેજે.
ગૂગલ એટલે શું?
ગૂગલ મારો ચેલો શીખવાડે.
એટલે ભલા માણા, ગૂગલ એટલે ખબર નહીં પડતી? ના. જો અંદાજ આને ગૂગલ કહેવાય. આ લીટી રહી ને, એ તાર બૈરાનું નામ લખવાનું. તાર બૈરાનું નામ શું હે?
જીવી બેન.
તો આ જીવીબેન લખવાનું. તમારું નામ શું હે?
મહેશજી.
તો એ પહાડ મહેશજી લખને ના ગામમાં ઘણીએ જીવલી જીવતી આ જીવલી આવતી રહી છે, ખબર ય નહીં પડે.
હારું હેડો.
લાવો પૈસા. એટલે કેટલા ધૂતે પડે, લાવો ને.
જય માતાજી.
ઉભા રહો, ઉભા રહો. જય માતાજી નહીં, જય હો આફ્રિકા વાળી કહેવાનું. જય હો આફ્રિકા વાળી. આ તો ખરા ભુવા હતા, ગૂગલ પર બૈરું કાઢે. કેવાય હો કેવાય. હાલે હેડ હવે શાંત પડ.
પૈસા પૈસા આલ્યા કે નહીં?
એમને એમ તો કઈ જવા દેતા હશે.
એવું છે એમ?
લોટ લાજી, આ તો કેટલા બધા પૈસા આવી ગયા. 10 લાખ પૂરે પૂરા થઈ ગયા.
અલે હાથ તો હાચી હો.
10 લાખ પૂરે પૂરા થઈ ગયા.
એ આ તો ઓલા આફ્રિકાથી આયેલા ઓલા ભુવા છે બે, આ શું વાતો કરે મને જાણ કરવા દે.
અલા મંગુ, આ તો ગોમડે હવે હા ગોડા નદીમ કોઈ બૈરા ભદ્રાતા હશે.
બોલે ચંગુ. અલ્યા આ તો ગામે ગામ બધું થાય, પણ આ બૈરા કઈ નથી ભદ્રાય. ગૂગલમાં બૈરા ગોતાય, નકરા ફોટા વતાડે અને કોઈ દી કૂતરાને ગધાડા નાખે. તે તો કીધું મન તો જેવી બીક લાગતી હતી, મારી માથે ઠેકતું, હું તો ઉઠવાની તૈયારી કરતો હતો.
ઓય, એમ તો ઉઠ્યો નહીં એટલું સારું. એટલે પ્યા કોઈ ધોળા દૂધ ના બદલે કાળો દૂધ હાલતો હશે કઈ?
અલ્યા તારી વાત સાચી. કોઈ દી બે કદાચ પાડી પાડો હાલે, કોઈ દી કૂતરાને ગધાડા નાખતો હશે.
આ ગોમડે હવે હા ગોંડા, હવે તો એનું આપણે આખું આખું કરી નાખ.
હવે તો કરી જ નાખો, હવે ના મેલાય.
હારું હેડો.
એ આ તો ડોક્ટર ચંગુ મંગુ ઓલા ગઈ ફેર આપણે લૂંટી જાય તો મને ગામ વાળાને કહેવા દે. એ ગામ વાળું આપ.
હા.
ઓલા ડોક્ટર ચંગુ મંગુ હતા ને ગઈ ફેર આપણે લૂંટી જતા ઈ પાછા નકલી ભુવા બનીને આવ્યા છે આપણે લૂંટવા.
તો તો મારે 4 લાખ નો ચેક એ લઈ ગયા. હેડો ગામવાળો, લાકડી અને તલવારો લઈને હેડો. આજ તો એમને વધરી લાગી. મારા બેટા મારા બેન બધા
વાત જ કરતા હતા, એમની પધરી નાખી.
એટલે આજ તો ચિયાનું મોઢું જોઈને તાળો ખુલ્યો, એ કે ગામ વાળો નહીં આવતો.
હેરું ભોટે ભડાકા કરનારી સાઉથ આફ્રિકાની માતાઈ વગાડ પાવડિયા વગાડ.
હે? એટલે તમામ ગોળ ગોળ ફરવા મને બીક લાગે.
એટલે શી તકલીફ પડી હે?
હવે તકલીફ તો તમને પડશે.
પણ એટલે શું હે, જે હોય આગળ જ રજૂ કર દો ને, અમે સોલ્યુશન કરી નાખ.
એટલે લાવે ને ભલા ભલા માણા, બીક લાગે અમન. મારો.
બચાવ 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 બચાવ.
બસ બસ, મરી ગયા છે, રેવા દો. પૈસા પૈસા બધું લઈ લો.
અલા ઈ પૈસા લાખ માર 10,000 માર બૈરી લાવવાની હેલા. એ અલા મારો પૈસા લઈ ગયા, માર બૈરી લાવવાની હતી ને લ્યા.
દૂર હવે. એટલે ભાડે તો રાખો.
અલ્યા લે લે, માં તો બૈરું લાવવાનું હતું, 10,000 રૂપિયા લઈ ગયા.
અલા દવાખાનાના એના હી છોડી આવે એને તો.
હાજી તો માં તો બૈરું લાવવા 10,000 રૂપિયા ગયા, શું કરા કો?
હા.
નહોતી ખબર કે ભુવા ભિખારી બનાવશે. એટલે ચંગુ.
અલા બોલે માંગો.
એટલે મન તો એક પગમ લાકડી મારી, માં તો હેડવું ઈ ચી રીતના કે.
અલા મારે તો દવાખાને જઈને તલવાર એ કઢાવી પડશે.
એટલે ચંગુ.
હા, બોલે માંગો.
અલે ઊભો તો થા. અલે આવા ખોટા ભુવા આપણા ગામમાં આવે, આપણે પૈસા બરબાદ કરવા નહીં.
આ ભુવા આપણાને ક્યારે લૂંટી જાય ખબર નથી પડતી, આના ઉપર પૈસા નાખો નહીં.
જય હિન્દ, જય ભારત.
જય હો આફ્રિકા વાળી.
એ આફ્રિકા વાળી.